રક્ષાબંધનના પવિત્ર તહેવારને ધ્યાનમાં રાખીને રાજકોટ પોસ્ટ ઓફિસે બહેનોની સુવિધા માટે એક અનોખી પહેલ કરી. પોસ્ટ ઓફિસ દ્વારા રાખડી મોકલવા માટે એક અલગ કાઉન્ટર શરૂ કરવામાં આવ્યું, જેથી બહેનો સરળતાથી અને ઝડપથી પોતાના ભાઈઓને રાખડી મોકલી શકે. રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનના અતૂટ પ્રેમનું પ્રતીક છે, ત્યારે દૂર રહેતા ભાઈઓને રાખડી મોકલવા કોઈ વિઘ્ન ન આવે તે માટે પોસ્ટ ઓફિસે આ વિશેષ વ્યવસ્થા ગોઠવી. સામાન્ય દિવસોમાં પાર્સલ કે ટપાલ મોકલવા માટે લાગતી ભીડને ટાળીને રાખડી મોકલવા ઈચ્છતી બહેનોને આ અલગ કાઉન્ટર પરથી ત્વરિત સેવા મળી રહેશે.
હાજી, નમસ્કાર. અ, હું Rajkot head post office senior postmaster K S Shukla. અ, rajkot શહેરની જાહેર જનતાને જણાવતા આનંદ થાય છે કે રક્ષાબંધન નિમિત્તે અ, બહેનો જે એમના ભાઈઓને રાખડી મોકલાવે છે એ બાબતે આપણે બે પ્રકારની વ્યવસ્થા શરૂ કરેલી છે, જેમાં એક સાદી ટપાલ, એના માટે અમે સ્પેશિયલ તેના માટે ટ્રેઝની વ્યવસ્થા કરી છે કે જેના કારણે થઈ અને અ, જે રાખડીઓ છે એનું સોર્ટિંગ અગાઉથી જ થઈ જાય અને ડાયરેક્ટ જે તે મેઇન સ્થળોની બેગ બંધાય એના માટેની. સાથોસાથ અ, જે લોકોને રાખડી મોકલવી છે રજિસ્ટર સ્પીડ પોસ્ટ એવી રીતે એકાઉન્ટેબલ આર્ટિકલ તરીકે, કે જેના માટે બુકિંગ કર્યાથી માંડી અને ડિલિવરી થાય ત્યાં સુધીની ઓનલાઈન સુવિધાઓ ટ્રેકિંગ માટેની ઉપલબ્ધ છે. એ માટે અમે એક ખાસ કાઉન્ટર રક્ષાબંધન સુધી ચાલુ કરવામાં આવ્યું છે અને તેના કાઉન્ટરમાં પણ જે ટોકન લેવો કે અન્ય વાર લાગે એવી ઓછી વ્યવસ્થા થાય અને સરળતાથી જે લોકોને રાખડી મોકલવી છે એ લોકો પોતાના ભાઈઓને કે સ્નેહીજનોને રાખડી મોકલી શકે. એનો ચાર્જ રજિસ્ટર એડી તમે જો કરાવો તો હાલમાં ચાલીસ રૂપિયા છે, જેમાં તમને એડી તરીકે એકનોલેજમેન્ટની પહોંચ પણ પરત મળે છે. આ સિવાય આપણે વિદેશમાં પણ આઈટીપીએસની સર્વિસ હેઠળ ટ્રેકિંગ કરી શકાય તેવા છેતાલીસ દેશોમાં આપણે રાખડીઓ મોકલીએ છીએ, જેમાં અલગ અલગ દેશના અ, દેશ મુજબ અને સાથે સાથે વજન મુજબ તેમના ચાર્જિસ અલગ અલગ રહેશે, જે આશરે બસો રૂપિયાથી ચાલુ થઈ અને ચારસો રૂપિયા સુધીની તેની રેન્જ હોય છે. હાજી, વિદેશમાં જે ઝડપથી રાખડી મળે એના માટે જે અહીંથી બેગ બાંધવામાં આવે છે ત્યાંથી લઈ અને જે અમારી મેઇન ફોરેન પોસ્ટ ઓફિસ હાલમાં બે જગ્યાએ કાર્યરત છે, અમદાવાદ અને મુંબઈમાં, એ બાબતે પણ ત્યાં અમારા ઉપરી ઉચ્ચ અધિકારીઓ તરફથી સ્પષ્ટ સૂચના હોય છે અને જે રાખી મેલ્સ હોય છે તેને પ્રાયોરિટી આપી અને મેક્સિમમ લેવલે અન્ય કોઈ પણ પ્રકારના હિન્ડ્રન્સ ન આવે અને સરળતાથી જે તે દેશમાં પહોંચી જાય એ માટેની વ્યવસ્થા કરવામાં આવે છે.